નમસ્કાર ખેડૂત મિત્રો, હું માનસી દલસાણીયા આપણી કૃષિ ગીતા યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો ઘણા ખેડૂત મિત્રોએ અત્યારે ચોમાસામાં સોયાબીનનું વાવેતર કરેલું હોય છે અને સોયાબીનમાં જે નિંદામણનો પ્રશ્ન છે તો તેના માટે આપણે આજે વાત કરશું કે ઘણી વખત આપણે નિંદામણ હોય તો આપણે નિંદામણ નાશકનો છંટકાવ કરતા હોઈએ છીએ, પરંતુ તે છંટકાવ કર્યો હોય તોય આપણને રિઝલ્ટ નથી મળતું. તો આજે આપણે આ વિડીયોમાં એ જ વાત કરશું કે નિંદામણ નાશકનો છંટકાવ કરતી વખતે આપણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. તો ખાસ ખેડૂત મિત્રો, આજે પાંચથી દસ મિનિટનો સમય કાઢીને આ વિડીયો જરૂર જોજો, જેથી તમને કઈ કઈ કાળજી રાખવી તેના વિશેની માહિતી મળી રહે. અને એના પછી આપણે સોયાબીનમાં જે ઉગતા નિંદામણ છે તેનો નાશ કરવા માટે આપણે કઈ કઈ નિંદામણ નાશક વાપરી શકાય તે જોશું. તો વિડીયોના અંત સુધી જોડાઈ રહેજો, જેથી તમને સંપૂર્ણ માહિતી મળી રહે. અને હા, હજી સુધી જે ખેડૂત મિત્રોએ આપણી કૃષિ ગીતા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તે કૃષિ ગીતાની બાજુમાં સબસ્ક્રાઇબ બટન છે તેના પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આવા તમને અવનવા ખેતીલક્ષી વિડીયો મળતા રહે. તો હવે આપણે વાત કરીએ કે સોયાબીનમાં નિંદામણ નાશક જ્યારે છાંટતા હોય ત્યારે આપણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. તો કે સૌ પ્રથમ તો ડોઝ. તો આપણે ડોઝ કંપનીની જે કંપનીની દવા લીધી હોય એમાં જે ભલામણ કરેલ પ્રમાણ હોય એ પ્રમાણે જ આપણે ડોઝ એ પ્રમાણનો ડોઝ આપણે લેવો જોઈએ, કારણ કે અલગ અલગ કંપનીની અલગ અલગ ભલામણ હોય છે. અને બીજી આપણે જો કોઈ પણ દવા છાંટતા હોય, ફૂગનાશક કે જંતુનાશક, એમાં થોડું ડોઝમાં વધઘટ પ્રમાણ થઈ જાય તો એટલું બધું નુકસાન નથી થતું કે એટલું બધું ફેર નથી પડતો. પરંતુ જે નિંદામણ નાશક છે એમાં જો ડોઝ જે ભલામણ કરેલ છે એનાથી જો ઘટી જાય તો આપણું નિંદામણમાં સારું રિઝલ્ટ નહીં જોવા મળે, એટલે કે બધા જ નિંદામણનો નાશ ના થાય એવું પણ બને. અથવા તો જો ડોઝનું પ્રમાણ વધી જાય ભલામણ કરતા તો એવું બને કે આપણો જે પાક વાવેલો છે કે સોયાબીન છે કે કોઈ પણ પાક છે તો તેમાં જે પાક છે એને પણ અસર કરી શકે છે. તો આપણે ડોઝ તો આપણે જે કંપનીની ભલામણ છે એ મુજબ જ આપણે લેવો જોઈએ. અને બીજું આપણે વાત કરીએ કે સમય, તો જે નિંદામણ નાશક છે એને જનરલી પચીસથી ત્રીસ દિવસે આ છંટકાવ કરવાનો રહેતો હોય છે, એટલે કે જ્યારે નિંદામણ બે થી ચાર પાંદડે હોય ત્યારે આપણે તેનો છંટકાવ કરવાથી વધુ સારું રિઝલ્ટ મળે છે. અને જો તેનાથી મોટું થઈ જાય નિંદામણ તો એમાં એટલી રિઝલ્ટમાં થોડો ઘટાડો જોવા મળતો હોય છે. એટલે આપણે સમય ખાસ કરીને જોવાનો. અને જ્યારે સવારમાં વહેલી સવારે અથવા તો મોડી સાંજે આપણે નિંદામણ નાશકનો છંટકાવ કરવો જોઈએ, એટલે કે તડકામાં છંટકાવ કરવાનો નથી. અને આપણે આ નિંદામણ નાશકનો છંટકાવ કરવા માટે એવો ટાઈમ સેટ કરવાનો કે તેના નિંદામણ નાશક છંટકાવ કર્યો હોય એના ત્રણથી ચાર કલાક પછી આપણે વરસાદ ના આવવો જોઈએ, અને નહીંતર જો વરસાદ આવશે તો બધી નિંદામણ નાશકનો જે છંટકાવ કરેલો હશે એ ધોવાઈ જશે અને આપણને રિઝલ્ટ નહીં મળે. તો હવે આપણે વાત કરીએ ભેજ વિશેની. તો કે જ્યારે નિંદામણ નાશકનો છંટકાવ કરતા હોય ત્યારે ભેજ ખૂબ જ મહત્વનો ભાગ ભજવે છે. એટલે જ્યારે આપણે જમીનમાં પૂરતો ભેજ હોય ત્યારે જ આપણે નિંદામણ નાશકનો છંટકાવ કરવો જોઈએ. જો ભેજ ઓછો હશે અથવા તો સૂકી જમીન હશે ત્યારે જો આપણે નિંદામણ નાશકનો છંટકાવ કરીએ તો તેનું પૂરતું રિઝલ્ટ મળતું નથી. એટલે જ્યારે જમીનમાં પૂરતો ભેજ હોય ત્યારે જ આપણે નિંદામણ નાશકનો છંટકાવ કરવો જોઈએ. અને તેના પછી આપણે વાત કરીએ તો કે પાણી પાણી એ એક મહત્વનો ભાગ ભજવતો હોય છે. એટલે કે જ્યારે આપણે નિંદામણ નાશકનો છંટકાવ કરવો હોય ત્યારે આપણે પાણી સાથે જે મિક્સ કરીએ છીએ ત્યારે આપણે ચોખ્ખા પાણીનો ઉપયોગ કરવાનો છે. અને એટલે ડોહળું પાણી અથવા તો ક્ષારવાળું પાણી લેવાનું નથી. જો આપણે ડોહળું અથવા ક્ષારવાળું પાણી લેશું તો જે નિંદામણ નાશકનો છંટકાવ કરી તેનું પૂરતું રિઝલ્ટ મળતું નથી. એટલે આપણે કોઈ પણ નિંદામણ નાશક જ નહીં પરંતુ ફૂગનાશક અથવા તો જંતુનાશકનો છંટકાવ કરતા હોય ત્યારે પણ આપણે ચોખ્ખા પાણીનો ઉપયોગ કરવાનો છે. તો હવે આપણે વાત કરીએ કે સ્પીડ. તો કે જ્યારે આપણે નિંદામણનાશક દવાનો છંટકાવ કરતા હોય ત્યારે આપણે વ્યવસ્થિત રીતે બધા જ નિંદામણ પર દવા એક સરખી રીતે છટાય એ રીતે આપણે નિંદામણનાશકનો છંટકાવ કરવો જોઈએ. એટલે કે આપણે જો વધુ ઝડપથી ચાલીએ અને નિંદામણનાશક દવાનો છંટકાવ કરશું તો એવું બને કે આપણને આ જે દવાનો છંટકાવ કરીએ છીએ તેનું અપૂરતું રિઝલ્ટ મળશે. એટલે આપણે એક સરખી સ્પીડે બધા જ નિંદામણનાશક ઉપર દવા છટાય એ રીતે આપણે તેનો છંટકાવ કરવો જોઈએ. અને બીજું એ ધ્યાન રાખવાનું કે આપણે જે એક એકર એટલે કે અઢી વીઘે આપણને જે નિંદામણનાશક દવા છે એનો ભલામણ કરેલો ડોઝ છે તેના સાથે એકસો પચાસથી બસો લીટર પાણી તો જવું જ જોઈએ. એટલે જો પાણી વધારે હશે તો બધા જ નિંદામણનાશક ભીંજાઈ જશે સરખી રીતે અને તેના ઉપર અસર સારી જોવા મળશે, એટલે આપણને સારું રિઝલ્ટ મળશે. તો ખેડૂત મિત્રો, આ જે બધી બાબતો કીધી તેનું આપણે ધ્યાન રાખીને આપણે જે નિંદામણનાશક દવાનો છંટકાવ કરીએ છીએ તેનું પૂરતું રિઝલ્ટ મેળવી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈએ કે સોયાબીનમાં કઈ કઈ નિંદામણ નાશકનો આપણે ઉપયોગ કરવો જોઈએ. તો આજે આપણે આ વિડીયોમાં પાંચ નિંદામણ નાશક વિશે વાત કરીએ. તો તેમાં સૌપ્રથમ તો આવે છે ફોમેસાફેન બાર ટકા પ્લસ ક્વિઝાલોફોપ ઇથાઇલ ત્રણ ટકા ઈસી ફોર્મ્યુલેશનમાં આવે છે. આ જે ટેકનિકલવાળી દવા છે એનું પ્રમાણ છે છસો એમએલ પ્રતિ એકર અને આ જે ટેકનિકલ છે એ પહોળા અને સાંકડા એમ બંને પાંદવાળા જે નિંદામણનાશક છે તેના તેના પર અસર કરે છે. ત્યાર પછી આપણે બીજા ટેકનિકલની વાત કરીએ તો કે અદામાનું સાકેત કરીને આવે છે, તેમાં પ્રોપાક્વિઝાલોફોપ બે પોઈન્ટ પાંચ ટકા પ્લસ ઇમેઝાથાઇપર ત્રણ પોઈન્ટ પંચોતેર ટકા ટેકનિકલ આવે છે. તો તેમાં આપણે આઠસો એમએલ પ્રતિ એકરનું પ્રમાણ ભલામણ કરેલ છે. અને ત્યાર પછી વાત કરીએ તો કે સિજેન્ટા કંપનીનું ફ્યુઝીફ્લેક્સ કરીને એક ટેકનિકલ આવે છે, એમાં આવે છે ફોમેસાફેન અગિયાર પોઈન્ટ એક ટકા પ્લસ ફ્યુઝી ફ્યુઝીફોપ પી બ્યુટાઇલ તેર પોઈન્ટ ચાર ટકા ઇસી ફોર્મ્યુલેશનમાં આવે છે. અને તેના ડોઝની જો આપણે વાત કરીએ તો ચારસો એમએલ પ્રતિ એકર તેનો ડોઝનું પ્રમાણ છે. ત્યાર પછી આપણે ચોથી નિંદામણનાશક દવા વિશે વાત કરીએ તો કે ઇમેઝાથાઇપર દસ ટકા એસએલ ફોર્મ્યુલેશનમાં આવે છે અને તેના ડોઝનું પ્રમાણ છે ત્રણસોથી ચારસો એમએલ પ્રતિ એકર આપણે તેનો ઉપયોગ કરી શકીએ છીએ. અને પાંચમી જે આપણે વાત કરીએ કે યુપીએલની આઈરિસ અને સ્વાલ કંપનીનું પટેલા કરીને આવે છે. આ બંને કંપનીનું જે નિંદામણનાશક દવા છે તેમાં એક જ ટેકનિકલ છે. એટલે તેનું ટેકનિકલની વાત કરીએ તો કે સોડિયમ એસિફ્લુઓફેન સોળ પોઈન્ટ પાંચ ટકા પ્લસ ક્લોડીનાફોપ પ્રોપાગિલ આઠ ટકા ઇસી ફોર્મ્યુલેશનમાં આવે છે. અને જો તેના ડોઝની આપણે વાત કરીએ તો ત્રણસો પચાસ એમએલ પ્રતિ એકર તેનો ડોઝ છે. તો ખેડૂત મિત્રો, આપણે જે આ પાંચ ટેકનિકલ વાળી દવાની જે ભલામણ કરી છે તે દવા છાંટીને આપણે આપણા નિંદામણનો નાશ કરી શકીએ છીએ અને તેનાથી આપણને પૂરતું રિઝલ્ટ મળે છે. અને જે સોયાબીનનો પાક છે એમાં આપણે જ્યારે નિંદામણ નાશકનો છંટકાવ કર્યો હોય ત્યારે પાંચથી છ દિવસ આપણને સોયાબીનનો પાક ના ગમે એવું લાગે, પરંતુ ચિંતા કરવાની જરૂર નથી. અને ખાસ આપણે એ બાબતનું ધ્યાન રાખવાનું કે જ્યારે સોયાબીન ફૂલની અવસ્થાએ હોય ત્યારે આપણે નિંદામણ નાશક દવાનો છંટકાવ કરવાનો નથી. અને જ્યારે નિંદામણ બે થી ચાર પાંદડે હોય ત્યારે જો આપણે નિંદામણ નાશકનો છંટકાવ કરીએ તો આપણને પૂરતું રિઝલ્ટ મળે છે. તો ખેડૂત મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? જો માહિતી પસંદ આવી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, તમારા ખેડૂત મિત્ર ગ્રુપમાં શેર કરો અને અમારી કૃષિ ગીતા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે કાળા કલરનું બટન છે તેના પર ક્લિક કરીને અમારી કૃષિ ગીતા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી અમારા ખેતીલક્ષી વિડીયો તમારા સુધી પહોંચતા રહે. અને હા, જે કોઈને પણ ખેતીલક્ષી વિડીયોની માહિતી જોઈતી હોય તે કોમેન્ટ બોક્સમાં લખી જણાવે, જેથી અમે તેના પર વિડીયો બનાવીને તમારા સુધી તે માહિતી પહોંચાડી શકીએ. આભાર. જય જવાન, જય કિસાન.